પોરબંદરના જ્યુબેલી પુલના ચાર રસ્તે સ્પીડ બ્રેકરના અભાવે અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે અને તેમ છતાં નગરપાલિકાના તંત્રએ હજુ સુધી સર્કલ બનાવવાની કોઈપણ વ્યવસ્થા કરી આપી નથી. ત્યારે જન્માષ્ટમીના મેળા સમયે જે રીતે બેરિકેડ મૂકવાની કામગીરી પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી, એ જ રીતે પોલીસ દ્વારા બેરિકેડ મૂકવામાં આવે અને તેનું નાનું સર્કલ બનાવી દેવામાં આવે તો પણ ચાર રસ્તે સર્જાતા અકસ્માતોને અટકાવી શકાશે અને નિર્દોષ માનવ જિંદગીને બચાવી શકાશે તે ઇચ્છનીય છે.
આ પોરબંદરના જ્યુબેલી પુલ પાસેના ચાર રસ્તા છે કે જ્યાં સ્પીડ બ્રેકર કે સર્કલના અભાવે અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે અને તેમાં અનેક નિર્દોષ જિંદગીઓ છે તે મોતને ભેટી ચૂકી છે. પોરબંદર નગરપાલિકાના તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે અહીંયા સર્કલ બનાવવું જોઈએ અને દર વર્ષે જ્યારે નગરપાલિકાનું budget સત્ર હોય છે તે પહેલાં બજેટમાં ઝાંસીની રાણીની પ્રતિમા મૂકવા માટેની દરખાસ્ત તૈયાર કરવામાં આવે છે, પરંતુ કોઈ કારણોસર તેની કાર્યવાહી થતી નથી. ત્યારે તાજેતરમાં જ એક મહિલાનું આ સર્કલ પર અકસ્માતે મોત થયું હતું. હવે નગરપાલિકાનું તંત્ર જાગે નહીં તો પોરબંદર જિલ્લા પોલીસે જાગવું જોઈએ અને જે રીતે જન્માષ્ટમીના મેળા સમયે બેરિકેડ મૂકવામાં આવ્યા હતા એ જ રીતે અહીંયા બેરિકેડનું નાનું એવું સર્કલ બનાવીને મૂકી દેવું જોઈએ, જેથી અકસ્માતોની હારમાળાને અટકાવી શકાય. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.